તો ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમનું બઝર વાગી ગયું છે અને જ્યારે જ્યારે આ બઝર વાગે છે લોકસભાની ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર સામે આવતા હોય છે. વધુ એક મહત્વના સમાચાર, ભાવનગરમાં લોકસભાના ભાજપના ઉમેદવારનો પ્રચાર, નિમુબેન બાંભણિયાના સમર્થનમાં પદયાત્રાનું આયોજન. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પદયાત્રામાં જોડાયા. નિમુબેન બાંભણિયાનો ડોર ટુ ડોર પ્રચાર. આ પ્રચારમાં પ્રદેશ પ્રમુખ દીપિકાબેન, જીતુ વાઘાણી પણ ઉપસ્થિત જોવા મળ્યા.
ખૂબ જ અમારા માટે, મહિલા મોરચા માટે આજે ગૌરવનો વિષય છે કે આજે પંદર ભાવનગર બોટાદ લોકસભાના અમારા એક મહિલા ઉમેદવાર છે નિમુબેન બાંભણિયા, મારી સાથે મારા મહિલા મોરચાની ટીમમાં હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ અને નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે મહિલા સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત થઈ રહી છે ત્યારે અમારા ભાવનગર લોકસભામાંથી નિમુબેન બાંભણિયા જ્યારે આ લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે ત્યારે આ ભાવનગર લોકસભાની જનતા ખોબલે ને ખોબલે મત આપે એમના માટેની આજે એક પદયાત્રા છે.
સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને ભાવનગર પંદર લોકસભાના મતદારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં જે એક દશકામાં દેશમાં જે વિકાસની હારમાળા સર્જાણી, સામાન્ય માણસોથી લઈ બધાને પોતાનો હક મળ્યો અને દેશને જે રીતે પરમ વૈભવના શિખરે લઈ જવાની કલ્પના હતી એને લઈ અને સૌ મતદારો પોતાને મતદાનની તારીખની રાહ જોઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, ખાસ કરીને ગુજરાતમાં સમગ્ર જિલ્લે જિલ્લે જે રીતે સંમેલનો, જે રીતે રેલીઓ, પાર્ટીના કાર્યક્રમો થયા છે, એને જોતા અમને લાગે છે કે ભાવનગર પંદર લોકસભા પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશું.
ભાવનગર લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના જે સમર્થનમાં એક પદયાત્રા છે તે અત્યારે જોવા મળી રહી છે. જોઈ શકાય છે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ છે તે અત્યારે અહીંયા પદયાત્રામાં જોડાયા છે. સાથે વાત કરીએ તો ભાજપ મહિલા પ્રદેશ અધ્યક્ષ દીપિકાબેન જે છે તે પણ આ રેલી છે, આ પદયાત્રા છે તેમાં ડોર ટુ ડોર જે પ્રચાર છે તે પ્રચારમાં અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં જે ભાજપના કાર્યકર્તાઓ છે તે અત્યારે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયા છે તેના સમર્થનમાં મહારેલી છે તે મહારેલીનું આયોજન છે. આપણી સાથે વાત કરવાના પ્રયત્ન કરશું.
ચોક્કસથી જોઈ શકાય છે કે જે પ્રમાણે જીતુભાઈ વાઘાણી છે તે પણ અહીંયા જે રેલી છે તે રેલીમાં જોડાયા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ પણ આ પદયાત્રા છે તેમાં જોડાયા છે. આપણી સાથે ભાજપના પ્રદેશ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ પશ્ચિમના જે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી છે તે પણ આ પદયાત્રામાં જોડાયા છે. જીતુભાઈ, શું કહેશો, પદયાત્રામાં જોડાયા છો, જોરશોરથી અત્યારે પ્રચાર ચાલી રહ્યો છે, કેવું વાતાવરણ છે?
સમગ્ર ભારત એ ભાજપ ગેલું મોદીજીના નેતૃત્વમાં બન્યું છે. સમગ્ર ગુજરાતે ભાજપ ગેલું બન્યું છે. રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિને રંગે રંગાયેલી ભારતીય જનતા પાર્ટી સર્વાંગી સમાજનું હિત અને વિકાસ એક વૈશ્વિક છબી મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની અને ભારતની એ બંનેની બની છે. ત્યારે મા ભારતી કાજે તમામ ઉમેદવારોને ગુજરાતની જનતા અને દેશની જનતા જીતાડવા માટે થનગની રહી છે. નિમુબેન બાંભણિયાના ઉમેદવારી અહીંયા થઈ છે ત્યારે એક સંસદ તરીકે લોકો જોઈ રહ્યા છે. એની પદયાત્રા બજારમાં, ભાવનગરની બજારની અંદર સૌ નીકળ્યા છીએ. લોકોના આશીર્વાદ અને ભાવનગરની પરંપરા રહી છે મેઇન બજારમાં નીકળીને લોકોના આશીર્વાદ લેવા. મને સંપૂર્ણ શ્રદ્ધા છે નિમુબેન એ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કાર્યકર્તાના પરિશ્રમના આધારે મોદીજીને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, નડ્ડાજીને પાટીલજીના નેતૃત્વમાં, અમિતભાઈના નેતૃત્વમાં જીતશે.
ચોક્કસથી કહી શકાય કે હતા જીતુભાઈ વાઘાણી જે પદયાત્રામાં છે તે જોડાયા છે. જંગી બહુમતીથી ભાજપ જીતશે, ભાવનગર લોકસભા સીટ જંગી બહુમતીથી જીતશે તેવો આશાવાદ પણ અહીંયા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.